યુનેસ્કોની અમૂર્ત ધરોહર યાદીમાં દિવાળીના તહેવારનો સમાવેશ થતાં છોટાઉદેપુરમાં ઇન્ટેન્જિબલ દીપાવલીની ઉજવણી કરાઈ. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં છોટાઉદેપુરના પૌરાણિક જાગનાથ મહાદેવ મંદિર ખાતે 500 દીવડાઓ પ્રજ્વલિત કરી ઉજવણી કરાઈ. ભારતીય સંસ્કૃતિના સૌથી મોટા અને મહત્વપૂર્ણ પર્વ દિવાળીને વૈશ્વિક સ્તરે એક મોટી ઓળખ મળી છે. સંયુક્ત રાષ્ટ્રની સંસ્થા યુનેસ્કોએ દિવાળીના તહેવારને પોતાની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતની યાદીમાં સામેલ કરી લીધો છે. આ ઐતિહાસિક નિર્ણય દિલ્હી સ્થિત લાલ કિલ્લામાં આયોજિત યુનેસ્કોની બેઠકમાં લેવાયો. આ નિર્ણય માત્ર ભારત માટે જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે આનંદ અને ગૌરવનો વિષય બન્યો છે. આ ઐતિહાસિક સિદ્ધિએ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને તેની ઉજવણીની વૈશ્વિક સ્વીકૃતિને દર્શાવી છે. આ સિદ્ધિને યાદગાર બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈનની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લાના પૌરાણિક જાગનાથ મહાદેવ મંદિર ખાતે 500 દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા.